નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. થરાદમાં ડ્ર-ગ્સ રેકેટનો ભાંડો ફૂટ્યો. ગ્રાન્ડ વિટારાની ગુપ્ત ડિક્કીમાંથી બસો અઢાર ગ્રામ મેફેડ્રોન ઝડપાયું છે. એક ઇસમ ઝડપાયો છે જ્યારે ત્રણ ફરાર થયા છે. બિન સંવાદી નશીલા પદાર્થોની તસ્કરી સામે સતત પગલાં ભરી રહેલી થરાદ પોલીસે ભારતમાલા વાતડાઉ સીમ વિસ્તારમાં વાહન ચેકિંગ દરમિયાન મોટી સફળતા પ્રાપ્ત કરી. પોલીસ ચેકિંગ દરમિયાન સાંચોર તરફથી આવી રહેલી ગ્રાન્ડ વિટારા કાર, જેને તપાસ કરતા કારની ગુપ્ત ડિક્કીમાંથી બસો અઢાર પોઈન્ટ બત્રીસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ મળ્યું. જપ્ત કરાયેલા મેફેડ્રોનની અંદાજિત બજાર કિંમત એકવીસ પોઈન્ટ ત્યાસી લાખ આંકવામાં આવી છે. પોલીસે કાર, ડ્રગ્સ અને અન્ય મુદ્દામાલ મળી બત્રીસ લાખથી વધુનો કુલ મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં પોલીસ દ્વારા પવનકુમાર પટેલની ધરપકડ કરવામાં આવી છે. પ્રાથમિક પૂછપરછમાં ખુલ્યું છે કે પવનકુમાર સિવાય અન્ય ત્રણ શખ્સો પણ આ નેટવર્ક સાથે જોડાયેલા છે, જેમાં મહેસાણાના કસ્બા વિસ્તારનો પિતા મુસ્લિમ ડ્રગ્સ મંગાવનાર હોવાનું સામે આવ્યું છે, જ્યારે હનુમાન રામ નામનો શખ્સ ડ્રગ્સ સપ્લાય કરતો હોય તેવી માહિતી છે. ઉપરાંત એક અજાણ્યો બાઇક ચાલક પણ જે હાલમાં ફરાર છે. થરાદ પોલીસ દ્વારા આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.